Hey, yo, Jace. Wiggle, wiggle, wiggle.
બોલો ગોગા મહારાજ. આજના એક પવિત્ર ભગવાનના કાર્યક્રમમાં અહીંયા પધારેલા તમામ બધા સંતો મહંતો, અહીંયા પધારેલા બધા જ મહેમાનો, આજના અણદાભાઈના આ ગામના એક પાવન ધરતી ઉપર પરમાત્માની કૃપાથી, ગોગા મહારાજની કૃપાથી હર હંમેશા સદાય પરમાત્મા ગોગા મહારાજ આ કુટુંબ પરિવાર આ ગામને ખૂબ સુખી રાખે અને સદાય માટે ગોગા મહારાજ એમના ભેગા રહે, વડવાળા દેવ એમના ભેગા રહે એવો અમારો ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને પરમાત્મા એમને ખૂબ આગળ વધારે અને સમાજની જનતાની સારી સેવા કરે, આખા તાલુકાની ખૂબ સેવા કરજો અને ભગવાન તમારા ભેગા રહેશે. બોલો ગોગા મહારાજની જય.
બોલો કેવળપુરીજી મહારાજ કી જય. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપાથી ખસા મુકામે અણદાભાઈના ખસા ગામની અંદર અણદાભાઈ સાહેબના ત્યાં હવનનો કાર્યક્રમ રાખેલો છે. એની અંદર પરમ પૂજ્ય થરા ઘનશ્યામપુરજી મહારાજ, નીલમપુરજી મહારાજ રાજપુર મઠ, સુરેશગીરી મહારાજ ગોઈવાડા, માતાજી વડા, અણદાભાઈ સાહેબની ગુરુ મહારાજ જાજાવાડા વાળીનાથ ભગવાન કેવળપુરજી મહારાજ ગુરુ મહારાજ એમની સદાય જે મને તમન્ના જે છે એ ગુરુ મહારાજ પૂરી કરે અને ખૂબ લાગણી છે સમાજની અંદર. આ વિસ્તારનો અણદાવી સાહેબ ખૂબ નાના મોટા ગમે પ્રસંગ હોય એમાં એની ખૂબ હાજરી આપે છે. અમારે પૂરની બહુ હોનારતની અંદર સાહેબે ખૂબ મહેનત કરી હતી. હેલિકોપ્ટર જે આવ્યા એમાં ખૂબ માણસોનો બચાવ કર્યો અને એમને ખૂબ ધન્યવાદ છે કે આ વિસ્તારની અંદર ખૂબ લોકચાહના છે એમની અને ખૂબ પરમાત્મા એમને શક્તિ આપે અને જે એમની ઈચ્છા છે મનોકામના ગુરુ મહારાજ પૂરી કરે. બોલો કેવળજી મહારાજ કી જય.
સર, એક બાજુ વાત કરવામાં આવે તો આવતીકાલે રાહુલ ગાંધી બનાસકાંઠા, થરા અને શિહોરી વિસ્તારમાં આવી રહ્યા છે. મોટાભાગની ધાર્મિક સ્થળ ઉપર મુલાકાત કરવાના છે. આજે તમે એક દિવસ અગાઉ જે સંતોને બોલાવીને જે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, એ એક શક્તિ પ્રદર્શન કહી શકાય કે ના કહી શકાય?
આજે અમારા ગામે અને ભૈરવ દાદાના યજ્ઞ પ્રસંગે પ્રસાદ લેવા માટે સમગ્ર વિધાનસભા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં જે કાર્યકરો, મારા વડીલો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા છે. અને રાહુલ ગાંધી આવે આ વિસ્તારની અંદર પણ આ વખતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કામ કર્યા છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની પડખે સમગ્ર વિસ્તારના લોકો રહેશે અને આ વિસ્તારના વિકાસ માટે અમે સૌ મતદારો પાસે જઈ અને વિકાસના માટે વોટ લેવાના છે અને વિકાસ માટે સમગ્ર તાલુકાના મતદારો મતદાન કરશે.
એક બાજુ ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, જો પક્ષ આપને ભાજપ તરફથી ટિકિટ આપવામાં આવે તો આપણને કેટલા સમર્થકો આપનો સાથ આપશે?
અમારા વિસ્તારની અંદર 1980થી હું ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયેલો છું, કામ કરું છું અને સમગ્ર વિસ્તારના લોકોના છેલ્લા 37 વર્ષથી મેં કામો કર્યા છે. જ્યારે જ્યારે મારી પાસે જે લોકો આવ્યા હશે એમને બેંકનું કામ હોય, ડેરીનું કામ હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મામલતદાર કચેરી, જ્યાં પણ કામ હોય અહીંયા બધે જ કામો કર્યા છે અને એ કામોના લઈને સમગ્ર જનતા, સમગ્ર લોકો અમારી પડખે છે.
બીજું સર એ હતું કે આજ હજારોની સંખ્યાની અંદર બધા દરેક વિસ્તાર જે કાંકરેજ વિધાનસભા વિસ્તાર છે ત્યાંથી હજારોની સંખ્યામાં લોકો આવ્યા, તો એક તો એવું લાગે છે કે દરેક લોકો તમારી સાથે છે અને તમને બહુ ચાહે છે, તો એના વિશે તમે શું કહેશો?
અમારા વિસ્તારની અંદરથી સમગ્ર લોકો, જે તમામ કોમાના લોકોએ આજે આવી અને અહીંયા પ્રસાદ લીધો, મને શક્તિ આપવાનું જેમણે કામ કર્યું છે, મને આશીર્વાદ પણ આપ્યા છે, એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. મને એવી શક્તિ આપે કે જે આ લોકોએ જે મારા પાસે અપેક્ષા રાખી છે એ અપેક્ષાઓ એમના કામો અને વિકાસના કામો કરવા માટે મને ભગવાન શક્તિ આપે, સર્વદેવો અને મહંતો પણ મને શક્તિ આપે એ જ પ્રાર્થના.
બીજો એક સર પ્રશ્ન એ હતો કે અત્યારે દરેકના આ વિસ્તારના દરેક લોકોના મુખે એક જ નામ છે કે બસ આ વખતે તો મારે અણદાભાઈ જોઈએ. તો આ જે લોકોનો જે પ્રેમ છે, જે લોકો તમને જે ચાહી રહ્યા છે દરેક સમાજના, કારણ કે આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં જે લોકો આવેલા છે અને દરેકનું એક જ નામ છે કે નહીં અમારે આ વખતે અણદાભાઈ ચાહીએ, તો સર આ આના વિશે શું કહેવું તમારે?
સમગ્ર વિસ્તારની અંદર મેં કીધું એમ 37 વર્ષથી કામ કરું છું. તમામ લોકો ઘર ઘર સુધી હું પહોંચેલો છું, ઘર ઘર ગામડે ગામડે ફરેલો છું અને તમામ લોકો સાથે આત્મીયતાથી કામ કર્યું છે. જેમનું જે કામ હશે એ કામમાં હું સહભાગી કામ કરવા માટે રહ્યો છું. એના માટે કરીને મને એમનો પ્રેમ અને મને આજે આ પ્રસંગે આવી અને એમણે મારા ઉપર જે પ્રેમ છે એ દેખાડ્યો છે.
બીજેપી તરફથી 16 તારીખે જે ડિક્લેર કરવાની છે વિધાનસભાની ટિકિટ, એમાં આપનું શું મંતવ્ય છે?
ભારતીય જનતા પાર્ટી અમારા વિસ્તારની અંદર જે નામ ડિક્લેર કરશે એ અમે સૌ સાથે રહી અને જેને પણ ટિકિટ આપશે એ કમળનું ફૂલ લઈ અને ગાંધીનગર મૂકવા માટે અમે બધા જ કાર્યકર્તાઓ અને લોકો અમારી સાથે રહીને મોકલશે.
પક્ષ આપને ટિકિટ આપે તો એક બીજી તરફ વાત કરવામાં આવે કે કાંકરી જે કોંગ્રેસનો ગઢ ગણવામાં આવશે, પક્ષ ટિકિટ આપે, જો બીજેપી વિજય થાય તો કયા વિકાસના કામો હજુ સુધી થયા નથી એવા કામો કયા કરવામાં આવશે પ્રથમ દ્રષ્ટિએ?
ભારતીય જનતા પાર્ટી મેં 37 વર્ષ સુધી કામ કર્યું છે, એટલે આ વખતે મને 100% ટિકિટ આપે એવો મને પણ વિશ્વાસ છે. અને મેં જે કામો કર્યા છે એ તમે જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર સાયન્સ સ્કૂલ એકે નથી, તો મેં સાયન્સ સ્કૂલ ચાલુ કરી અને વિદ્યાર્થીઓને સાયન્સનું શિક્ષણ મળી રહે એવું કામ કર્યું છે. અહીંયા આઈટીઆઈ કોલેજ નથી, એ વખતે આઈટીઆઈ કોલેજ ચાલુ કરીને વિદ્યાર્થીઓને આઈટીઆઈનું સ્કિલ ડેવલપમેન્ટ થાય એના માટેનું પણ મેં કોલેજ શરૂ કરેલ છે. અહીંયા અંગ્રેજી માધ્યમની કોલેજ નથી, અંગ્રેજી વિષય સાથે કોલેજ ન કરી શકે એવી કોલેજ નથી, તો એ કોલેજ પણ થરા ખાતે મેં મારા ટ્રસ્ટ દ્વારા ચાલુ કરી અને વિદ્યાર્થીઓ અંગ્રેજી વિષય સાથે ભણી શકે એવું પણ કામ કર્યું છે. અને બીજું કે આ તાલુકાની અંદર જ્યારે જ્યારે જે જરૂરિયાત પડી છે એમાં હું કામ કરવા સાહેબ, એમાં ઘણા એવા કામો છે કે જે લોકોને ખૂબ મુશ્કેલીઓ હતી. ધારો કે અધગમની અંદર એક પુલ નહોતો બનાવેલો, એના લીધે નહેર ઉપર, અને એના લીધે રોજે 5 કિલોમીટર ખેડૂતોને વધારે ચાલવું પડતું હતું. તો ગામ લોકોની રજૂઆત આવી તો એ પુલ મંજૂર કરાવવા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા, એમની જોડે જઈ અને પુલ મંજૂર કરાવેલો. એ જ રીતે તેરવાડામાં પણ મીઠા રોડ ઉપર જે પુલ નહોતો અને ગામ લોકોએ રજૂઆત કરી તો એ વખતે પણ એમની સાથે જઈને મીઠા ખાતે પણ એવો પુલ મંજૂર કરાવેલો. એ જ રીતે તળાવોને ભરવા માટેની પાઇપલાઇન માટે પણ યોગ્ય રજૂઆત કરેલી અને પાણીના તળ ઊંડા જતા હતા એ વખતે બતણી સાહેબ જ્યારે પાણી પુરવઠાના ગટર વ્યવસ્થા બોર્ડના ચેરમેન હતા એ વખતે ભૂગર્ભ ચેકડેમ નદીની અંદર કરાવીને પાણીનો તળ ઊંચા રહે એવા પ્રયત્નો ખેડૂતો માટે કરેલા છે. હવે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું કમળ અહીંથી જીતીને ગાંધીનગર જવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.